આપણા પંચાલ અને સૌરાષ્ટ્રના સીમાડે જે જસદણ કહેવાય, જસદણની બાજુમાં આટકોટ ગામ છે. એ આટકોટ ગામના ચોરાની માલિપા એક દિવસ બાબાજી આરતીની તૈયારી કરી રહ્યા છે. નાના નાના છોકરાઓ ચોરાની અંદર નાચી રહ્યા છે. ગૌઢેરાઓ અને જુવાનિયા ચોરાની અંદર બેઠા છે. એ વખતે ગિરનારથી બાબા બુધગર અને પોતાના શિષ્ય આવી અલખ ગિરનારીનો અવાજ કરીને ઉભા છે. ચોરામાં બેઠેલા એક ભાઈએ પૂછ્યું, બાપુ ક્યાંથી આવો છો? ભાઈ, હું ગિરનારથી આવું છું. આ ચોરાની અંદર આજે મારે રાત રહેવું છે. એક ભાઈ બોલો, બાપુ આ ચોરાની અંદર તમારે રાત રહેવું છે, પરંતુ ફાવશે નહીં. રાત્રે વાળું પાણી કરી આખા આટકોટ ગામના જવાની આ ચોરે હુવા આવે છે. આખી રાત વાતોના ગપ્પા મારશે, બાપુ તમને ઊંઘ નહીં આવવા દે, માટે કોઈ ભક્તનું મકાન ગોતો. ત્યારે બાબા બુધગર બોલે, ભાઈ આ ગામથી હાવ અજાણ છું. પહેલ વહેલો જ આ ગામની માલિકા મેં પગ મેલ્યો છે. આ ગામની અંદર કોણ ભક્ત છે હું ઓળખતો નથી. ત્યાં એક ભાઈ ઉભો થયો, હાલો બાપુ હું તમને ભક્તનું મકાન બતાવું. પારકા મકાન બતાવવા વાળા ઘણા તૈયાર થઈ જાય ભાઈ. પોતાના ઘરે લઈ જાય ને કાંડામાં ઘા કરે ને લોહી નીકળે. આ ભાઈ આગળ, પાછળ બાબા બુધગર પોતાનું શિષ્ય. આટકોટ ને અડધેક જઈને આંગળી ચીંધી કે બાપુ સામે જે બત્તી બળે છે એ ભક્તનું મકાન છે, એનું નામ ધનજી ભગત છે. તેને ત્યાં તમે જાઓ, કાયમ જે સંત સાધુ આવે છે તેને ત્યાં ઉતરે છે. આજે અષાઢી બીજ છે, તમને ભજન સાંભળવા મળશે, જાઓ બાપુ. ભાઈ પાછો વળ્યો. બાબા બુધગર પોતાના શિષ્ય ધનજી ભગતના આંગણે જઈને જ્યાં ઉભા રહે ત્યારે ધનજી ભગત ઓસરીની માલિકા બેઠા હતા. ઉભા થયા અને મહાત્માના ચરણમાં પડ્યા અને બોલ્યા, આવો બાપુ, ધન્ય ભાગ મારા કે આજે ચકલી માળે તમે ગરુડ પધાર્યા. અને એ સંતોને આસન આપ્યા અને સંતો બેઠા. ત્યારે કહેવાય છે કે રસોડાની મારી પાસે રૂડીબાઈ રસોઈ બનાવતા તેને ખબર પડી ગઈ કે સંતો આવ્યા છે, એના ભાગની રસોઈ તૈયાર થવા લાગી. ભાઈ આનું નામ ગ્રસ્તાશ્રમ ધર્મ. જે સ્ત્રી પુરુષ ગ્રસ્તાશ્રમ ધર્મ પાળતા હોય એને હુકમ ન કરવો પડે કે મહેમાન આવ્યા રસોઈ બનાવો, આપમેળે રસોઈ થવા લાગે. અત્યારે ઘણા ભક્તિ કરે છે, હું ભજન બોલું છું, ભક્તિ નથી કરતો, પણ ઘીરે થોડોક વાંધો હોય છે, બધા લગભગ હોય. ભગવાન ઘીરે બે મહેમાન આવ્યા, સવારમાં બે ઉગી ગયો હતો, એટલે ઘરધણી ખાટલો પાથરે મહેમાન બેઠા. એટલે ભાઈએ હુકમ કર્યો, સાંભળ્યો? ત્યાં ઓરડામાંથી અવાજ આવ્યો કે શું છે? મહેમાન આવ્યા, દીવો કર. બેન બોલ્યા, થાય છે શું ઉતાવળ છે? વળી થોડી વાર બેન પાછો અવાજ કર્યો, મેં કીધું ન સાંભળ્યો? કે શું છે? કે મહેમાન આવ્યા, દીવો કર. કે થાય છે શું ઉતાવળ છે? થોડી ઘડી કરીને પાછો અવાજ કર્યો, હું રાડ્યું નાખું નથી સાંભળતી? કે બધું સાંભળું, ડરી નથી. તો બસ દીવો કરીને થાય છે શું ઉતાવળ ફાટી પડી છે? મહેમાન બે હજળ થઈ ગયા કે દીવો ઉગી ગયો છે ને આ મારા બેટા દીવાની માથાકૂટ કરે છે. અને એક ભાઈ બોલ્યો કે ભાઈ અત્યારે તમારે દીવો કરીને શું કામ છે? કે ભાઈ છે ને મારા ઘરે કોઈ વાતનો તૂટો નથી, બધું છે આમ દામ ને ઠામ, પણ એક વાતનો દુઃખ છે. કે શું? અત્યારથી હું માથાકૂટ કરીશ ને તો માન સાંજે દીવો કરીશ. એટલે મહેમાન બોલ્યા કે દેવી ગયો છે દીવાની માથાકૂટ કરે છે, આની શિરામણનું કીધું નથી આપણા હાટું. ઓલા ઠોહો મારે ઉભો થાત, આ તાર ડોહ કાંઈ નહીં દે, ભૂખ્યા મરી જઈશ. મહેમાન બે ઉભા થયા રામ રામ કરે, ભાઈ અમારે જવું છે કે રોકાવું? કે ના રોકાવું નથી. કે જાઓ, જે સંભાળે રામ રામ કીજો. એવા કોણ સંભાળે ભાઈ? એવાથી ગ્રસ્તાનું ભલું ન પડાય. અત્યારે લગભગ છે ને લગભગ ઘરે એમ જ છે. અને આ કહેવાય છે બતીના ઝાખા અજવાળામાં ધનજી ભગત ઓળખી ગયા અને પ્રશ્ન કર્યો કે બાપુ, શિવરાત્રીના મેળાની માલિકા મેં તમને જોયા છે. હવે ભગત, શિવરાત્રીના મેળાની અંદર તો અનેક સાધુઓ હોય છે. ના બાપુ, આ બુધગર. હા ભગત, હું બુધગર. ધન્ય ભાગ મારા કે આજે અષાઢી બીજ અને તમારા જેવા ગિરનારી સંતના પગલા મારા આંગણે, આજ તમારા ભજન સાંભળવા મને મળે છે. ત્યારે બાબા બુધગર બોલે, ભગત આજે અષાઢી બીજ, પરંતુ મેળ કેવો સાંભળ કે છે.
હજી થાવરવાર ને બીજી અષાઢી માટે પ્રભુ પધરાવે. હજી થાવરવાર ને બીજી અષાઢી માટે પ્રભુ પધરાવે. ભજન માજ કરે જાગરણ, જન્મ મરણ મટી જાવે ધન્ય એવા નર ને નારે. ભજન માજ કરે જાગરણ, જન્મ મરણ મટી જાવે ધન્ય એવા નર ને નારી. વધતા એ ગિરનારી, ધન્ય એવા નર ને નારે. વધતા એ ગિરનારી. ભગત થાવરવાર અને અષાઢી બીજ, થાવરવાર કરતા શનિવાર, શનિવાર અને અષાઢી બીજ નો ભાગ્યે જ મેળ મળે છે. ભગત આદિ મેળ છે, તારા જન્મ મરણના ફેરા મટી જાય છે. ત્યાં કહેવાય છે કે રસોડાની માલિકાથી અવાજ આવ્યો કે રસોઈ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી જાઓ. ધનજી ભગત બોલે, સતી એક થાળી અને પાણીનો લોટો લાવો. સતી રૂડીબા એક થાળી પાણીનો લોટો લાવે છે અને આ બંને સ્ત્રી પુરુષ આજ સંતના કેવા સન્માન કરે છે ભાઈ. સંતના કર્યા રે સન્માન, સંતના કર્યા રે સન્માન, અને હોજી રે સંતના કર્યા રે સન્માન. એવા પેટે રે પખાળા સંતના પાવલા, અને હોજી રે સાધુ. એવા પેટે રે પખાળા સંતના પાવલા, અને હોજી રે સાધુ. એ સંતના ચરણ ધોઈ બંને સ્ત્રી પુરુષે ચરણામત લીધા છે અને પછી સાથે બેસીને જીમા.
ઝવેરિયા ત્યાં કહેવાય છે ગામની અંદરથી ભાવિક લોકો આવવા લાગ્યા અને ધનજી ભગતના આંગણે આજે ભજનની રમઝટ જામી ભાઈ. મોડી રાત એટલે કે રાતના ચાર વાગ્યા સુધી સંતો ભક્તો ભજન બોલ્યા અને માણસો જયારે પોતપોતાના ઘરે જાય છે ત્યારે અહીં બાબા બુધગર પોતાના શિષ્ય નાય ધોઈ પૂજા પાઠ કરીને જયારે નવરા થાય છે ત્યારે ધનજી ભગત સાથે સત્સંગ કરવા બેઠા છે. અને એ વખતે બાબા બુધગરે ધનજી ભગતને પ્રશ્ન કર્યો કે ભગત, સંતાનમાં શું છે? જ્યાં સંતાન એવો શબ્દ સાંભળ્યો ત્યાં રૂડીબાઈના હાથમાં થાળી પડી ગઈ. ભાઈ ધનજી ભગત બોલે, બાપુ, સંતાનમાં તો કાંઈ નથી, પણ બાપુ એ આપણા હાથની વાત નથી, એ તો ઈશ્વરની ઈચ્છાની વાત છે. બાપુ, સ્ત્રીઓ છે, આ સ્ત્રીઓના હૃદય બહુ કોમળ હોય છે, પ્રભુની ગતિને શું જાણે બાપુ. અને એ વખતે બાબા બુધગર બોલે કે માતા, સંતાન માટે શોક ન કરો, ભગવાન તમારો ખોળો ખાલી નહીં રાખે. આજથી એક એવો નિયમ લઈ લો કે કાયમ રાત્રે વાળું પાણી કરી અને એક જોહર એટલે કે ચાર ભજન કરીને ત્યાર પછી નિંદ્રાધીન થવાનું. આજથી પૂરા નવ માસે તમારે ત્યાં ભગવાન દીકરો તો નથી આપતો, પરંતુ એક દીકરી આપે છે. આ દીકરી તમારું અને એનું નામ ઉજ્જવળ કરી બતાવશે, ઇતિહાસના પાને નામ નોંધાવતી જાય છે. આટલું વચન આપી બાબા બુધગર ત્યાંથી ચાલ્યા જાય છે. આ ધનજી ભગત પીઠવા શાખાના લોહાર હતા, કાયમ ભજનો બોલતા, પરંતુ જ્યારથી બાબા બુધગર વચન આપી ગયા છે ત્યારથી ચાર ભજન કરીને ત્યાર પછી નિંદ્રાધીન થાય છે. અને ત્યાર પછી કહેવાય છે કે સતી રૂડીબાઈને સારો દિવસ ઉગ્યો અને માસ ચડવા લાગ્યા ભાઈ. પૂરા નવ માસ એટલે કે સંવત ચૌદસો અડતાલીસ ની સાલમાં શ્રાવણ વદ આઠમની અડધી રાત્રે સતી રૂડીબાઈએ એક દીકરીનો જન્મ આપ્યો. અને એ વખતે ધનજી ભગત અને સતી રૂડીબાઈને આનંદનો કોઈ પાર નતો ભાઈ. ત્યારે સતી રૂડીબાઈ ભગવાનને કહે છે કે વાહ પ્રભુ, તારી ગતિ, ત્યાં તો આજે મને નવા લોચન આપ્યા છે. દીકરીનું નામ એને લોયણ રાખ્યું. લોયણ લાડકોડમાં ઉછરે છે, ચંદ્રની કળા વધે વધે છે. અલ્પ સમયની અંદર લોયણ પગે ચાલતી થઈ જાય છે.
ફળીની માલિપા રમતી હોય, કાલો ગેલો બોલતી હોય, ધનજી ભગત અને સતી રૂડીબાઈ બેઠા બેઠા હસતા હોય. લોયણની ઉંમર જયારે પાંચેક વર્ષની થઈ એ વખતે કહેવાય છે કે આટકોટની અંદર હરિજન વાસમાં હરિજનના આમંત્રણથી સંત પાલણપીર પધાર્યા છે અને કાયમ ભજનને રમઝટ જામે છે. એક દિવસ ધનજી ભગતને વાયક આવ્યો કે ભગત હરિજન વાસમાં ભજન સાંભળવા આવજો. હડમતિયાથી સંત પાલણપીર પધાર્યા છે. રાત્રે વાળો પાણી કરી ધનજી ભગત અને સતી રૂડીબાઈ સાથે નાની લોયણને લીધી છે અને હરિજન વાસની મારી પાસે ભજન સાંભળવા જાય છે. ભાઈ, એ હરિજન વાસના પટાંગણમાં માણસો એકડા ઠઠ બેઠા છે, વચ્ચે સંત પાલણપીર છે. એ હાથમાં રામસાગર લીધો, રામસાગરના તાર મેળે કર્યા. પોતાના દિલનો તાર અને પ્રભુનો તાર એક કરી સંત પાલણપીરે કેવું ભજન ઉપાડ્યું ભાઈ. તો કે છે હાચું ખોટું થઈ જતું અને જ્યાં જાગ્રત સપનું કળાય, અમરવારુણી અલખ ધણી એવા પિતા પિતા ભળાય, એ એવા લુલા શીખલે જડતા રે. ઓ હવે રણમાં રે ઓલા ફૂલડા માળી એવા લુલા શિખરે. એવા લુલા શિખરે એ ચડતા રે.
એ વારણ માનને ફૂલડા માલી એવી સુરતા રાણી. એ ભાઈ પોઢે પોઢે રે એવી આસમાને આસન વાળી એવી અવઘટ ઘાટે એ જી પોઢે રે એવા સદગુરુ તણી સાનુ રે ભાળી એવી સુરતા રાણી, એવી સુરતા રાણી. અરે તો કે છે બાપ દીકરાની એક જનેતા અને એક જ પરણેલી નારી રે. પેલા પરણે બેટડો પછી આવે બાપની વારી. એનો અર્થ એનો જે કોઈ જાણે રે એ આ પાપ બધા જાય એને રે ભાળી એવો અર્થ એનો. એવો અર્થ એનો એ જી જાણે રે એવા પાપ જાય એને રે ભાળી એવી સુરતા રાણી. એ જી પોઢે રે એવી આસમાને આસન વાળી એવી સુરતા રાણી, એવી સુરતા રાણી. અરે તો કે છે પોથા થોથા થઈ જતા અને જ્યાં અનભવતી વાણી ભણ્યા ભાવ જાણે નહીં એના ઓસરી જાતા પાણી, એવી આટી ઘૂંટી એ હવે અઘરી રે. પછી સદગુરુ દેતા એના બ્રહ્મને ટાળી એવી આટી ઘૂંટી, એવી આટી ઘૂંટી એ બાબા એવો સદગુરુ દેતા બ્રહ્મને ટાળી એવી સુરતા રાણી. હેજી પોધો રે એવી આસમાને અસહ્ય વાળી એવી સુરતા રાણી, એવી સુરતા રાણી. અરે તો કેસે અજવાળે આલમ અજવાળે, અને એને ટળી શકે નહીં કોઈ. સોળ કળા એ તપે આભમાં ઝરપે સંત એને જો, એ એવો દાસ પાલણ એને જાણે રે. એ આ ભવતાપને હવે દીધારે ટાળી એવો દાસ પાલણ, એવો દાસ પાલણ એજી જાણે રે.
એવા આ ભોતાપને ધારે ટાળી એવી સુરતાણી. એજી પોભે એવી આસમાને અસન વાળી એવી અવઘટ ઘાટે, એવી અવઘટ ઘાટે. સંત પાલનપુરે આ ભજન પૂરું કર્યું અને બધાને કહે છે કે ભાઈઓ, મારે આજે એક મહાપંડિતની વાત કહેવાની છે, તો તમે સૌ શાંતિથી સાંભળજો. અને સંત પાલનપુરે વાત ચાલુ કરી કે વંથળીની માલિકા આયરા બ્રાહ્મણનો એક દીકરો રહે છે, નામ દેવાયત છે, અઢારેક વર્ષની એની ઉંમર છે. ઘરની અંદર મા અને દીકરો બે જ છે, બીજો કોઈ નથી. આજીવિકાનું કાંઈ સાધન ન હોવાથી દેવાયત વંથળી ગામની ગાયો ચારે છે અને મા દીકરાનું ગુજરાન ચલાવે છે. એક દિવસ દિવસના બાર વાગે દુધિયા તળાવે ગાયો બેઠ્યું છે. દેવાયત અને નાના નાના ગોવાળિયા છોકરા બધા બેઠા છે. એ વખતે દેવાયતની નજર એક આગળ ટેકરો હતો, એ ટેકરા ઉપર ગઈ. દેવાયત મનની માલિકા વિચાર કરે છે, ટેકરા ઉપર ઝાડવા ઉભા છે, પરંતુ છાંયે બેસી એવી જગ્યા નથી. આ ટેકરો જો ખોદી અને સાફ કર્યો હોય તો છાંયે બેસી એવી જગ્યા થાય. અને બધા ગોવાળિયા ભેગા થયા ટેકરામાં ચીડ્યા હોય, ટેકરાને ખોદવા લાગ્યા, હરખો કરવા લાગ્યા. ત્યાં ચમત્કાર બન્યો ભાઈ. ટેકરો ખોદતા અંદરથી શંકરની લિંગ નીકળી ભાઈ. શંકર ભગવાન પ્રગટ થયા. દેવાયત દુધિયા તળાવમાંથી જળ ભરી આવ્યો, શંકરને જળ ચડાવ્યું, ગાય બે દૂધ ચડાવ્યું, શંકરની પૂજા કરી. એ હાજે વંથલીની માલિકા છોકરા વાતો કરવા લાગ્યા કે દુધિયા તળાવે શંકર નીકળ્યા છે. વંથળી ગામના ગૌઢેરા ભેગા થયા દેવાયતને બોલાવ્યો કે દેવાયત, છોકરા વાતો કરે છે કે દુધિયા તળાવે શંકર નીકળ્યા છે. કે હા બાપા, એ ટેકરો અમે ખોદતા ઉપર શંકર ભગવાન પ્રગટ થયા છે. તો દેવાયત, તું બ્રાહ્મણ છો, આજથી શંકરની પૂજા તારે કરવાની છે, એનો ઓળખા છે અમે તને જુદું આપશું ભાઈ. દેવાયત હરખાતા આવ્યો, પોતાના ઘરે જાય છે ને વિચાર કરે છે કે હવે મા દીકરાનું ગુજરાન ખુશીથી ચાલશે.
હવે આ દેવાયત દિવસે ગાયો ચારે, હાજે શંકરની પૂજા કરવા જાય. આમ દિવસો ઉપર દિવસો, મહિના ઉપર મહિના, આમ કરતા કરતા શ્રાવણ માસ આવ્યો. શ્રાવણ માસના પહેલા દિવસે દેવાયત જ્યાં પૂજા કરવા જાય ત્યાં પૂજા ચડેલી જોઈ ભાઈ. દેવાયત તે દિવસે પાછો આવ્યો. બીજા દિવસે ગયો, બીજા દિવસે પૂજા ચડેલી જોઈ. હાલ ત્રીજા દિવસે દેવાયત ગાયો ચારે છે ને વિચાર કરે છે કે પૂજા કોણ ચડાવી જતો હોય છે. દિવસ આઠમો ગાયો ગામ તરફ વળ્યું ત્યારે બીજા ગોવાળીઓ હતા, એને દેવાયતે કીધું કે આ ગાયો ગામ સુધી તમે હાંકતા જાઓ અને મારી માને કહેજો કે દેવાયત શંકરની પૂજા કરીને ત્યાર પછી ઘરે આવીશ. આજ દેવાયત દુધિયા તળાવે જાય, શંકરના ઓટા પાછળ હંતાઈને બેઠો છે, વિચાર કરે છે આજ મારે જોવું કોણ પૂજા ચડાવી જાય છે. થોડો અંધારો થયો, સંધ્યાનો સમય થયો, ત્યાં દેવાયતની નજર જ્યાં આગળ જંગલમાં પડે ત્યાં જંગલની માલિપાથી અવધૂત જોગી હાલ્યા આવે છે, હાથમાં ચીપીઓ ખપ્પર. ત્યાં મહાત્મા ઓટામાં ચડ્યા, ત્યાં દોડી અને દેવાયતે પગ પકડી લીધા. ત્યારે સંત બોલા, આય બેટા, કોનો દીકરો છે? કે બાપુ હું આયરો બ્રાહ્મણ. શું તારું નામ છે? દેવાયત. કેટલા વર્ષ થયા છે? અઢાર વર્ષ. તારા માતા પિતા જીવે છે? ના બાપુ, કરડી માં એક જીવે છે. તારે દેવાયત મનની માલિકા વિચાર કરે છે કે આ મહાત્મા જો મારા ઘરે આવે તો મારી માં આ સંતના દર્શન કરે. અને બે હાથ જોડી દેવાયત કહે છે કે બાપુ મારા ઘરે પધારો, મારી ઘરડી માને દર્શન આપો બાપુ. દેવાયતના અતિ આગ્રહથી મહાત્મા દેવાયત પાછળ રવાના થાય છે. આગળ દેવાયત પાછળ મહાત્મા ઝૂંપડી આગળ આવીને દેવાયતે હાકલો કર્યો, માં બહાર નીકળ, તને કોઈ સંતના દર્શન કરાવો માં. ત્યારે સાઠ વર્ષની ડોહીમાં કહેવાય છે કે લાકડીને ટેકે બહાર નીકળ્યા અને સંતને જ્યાં જોવે ત્યાં આંખમાં હર્ષના આંસુ આવી ગયા. ભાઈ આવો બાપુ, આજ ઘણા દિવસે મને સંતના દર્શન થાય છે. આ ગરીબ ઘરની ઝૂંપડી બાપુ આજ તમે પાવન કરી છે.
અને ડોશીમાએ જલ્દી જલ્દી રસોઈ બનાવી, ત્રણે સાથે બેસીને જીમ્યા. જમીન પછી સત્સંગ કરવા બેઠા છે. એવા એ મહાત્માને ડોશીને પ્રશ્ન કર્યો કે ડોશી, મને ઓળખે? એ હાથની સાજલી કરી અને ડોશીમાં નિરખવા લાગ્યા. ના પાડે, ના બાપુ, નથી ઓળખતી, મને સાઠ વર્ષ થઈ ગયા બાપુ, આંખે પૂરું ભળાતું નથી. ત્યારે સંત બોલે કે ડોશી, હું તને જળ ભરેલી તુંબડી આપી ગયો તો યાદ છે? જળ ભરેલી તુંબડીનું જ્યાં નામ આવ્યું ત્યાં ડોશી ઓળખી ગયા અને હસવા લાગ્યા કે હા બાપુ, આપ શોભાજી? હા બેટા, હું શોભાજી. આ ડોશીનું નામ સોનબાઈ હતું ભાઈ, અને દેવાયતના બાપુનું નામ ઉદયશંકર હતું. પરંતુ અબોટી હાંકના બ્રાહ્મણ હતા એટલે માણસોને ઉદય અબોટી કહીને બોલાવતા. અને આ દેવાયત શોભાજી જ આવતા હતા અને શોભાજી દેવાયતનું નામ પાડીને ગયા હતા અને તેથી જળ ભરેલી તુંબડી આપી ગયા હતા કે સોનબાઈ, હું જયારે આવું ત્યારે તું મને ઓળખજે. અને એ વખતે શોભાજી કહે છે કે સોનબાઈ, આ દેવાયત હવે ઉંમર લાયક થઈ ગયો છે, આના તું લગ્ન કરી.